નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
શનિવારે સમૌ ગામે છબીલા હનુમાનદાદાના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માણસા તાલુકાના સમૌ ગામે અતિ પ્રાચીન છબીલા હનુમાનદાદાનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિરનો શનિવારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો, જેમાં અન્નકૂટ દર્શન, સંગીતમય સુંદરકાંડ અને ડીજેના તાલે વરઘોડો પણ નીકળ્યો હતો. જે બાદ મંદિર ખાતે શિખર પર દાદાને ધજા ચડાવવામાં આવી હતી. મંદિર પરિસરમાં સંગીતમય સુંદરકાંડનું પણ આયોજન કરાયું હતું. સુંદરકાંડમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને ભગવાન હનુમાન દાદાનો પાઠ કર્યો હતો. સમૌ ગામે સવા અગિયાર ફૂટ ઊંચી હનુમાન દાદાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે. પાટોત્સવને લઈ દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો આયોજિત કરાયા હતા. વધુમાં મંદિર આયોજકો દ્વારા દર્શનાર્થે આવતા ભક્તોને અગવડ ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાન દાદાના દર્શનનો લહાવો લીધો હતો.
જય શ્રી રામ, જય શ્રી છબીલા હનુમાન દાદા. માણસા તાલુકાના ગામ સમૂહ છબીલા દાદાને આજથી અગિયારસો બારસો વર્ષ થઈ ગયા. આજે દાદાની આઠમ એટલે ગામમાં અણુજો પાડવામાં આવે છે. આજુબાજુના ગામથી સંતો ભક્તો પગપાળા યાત્રા સંઘ લઈને આવે છે. આજે સુંદરકાંડનું આયોજન કરેલું છે. બાવન ગજની ધજા ચડાવવામાં આવશે આજે, તથા સર્વ ભાવિક ભક્તોનો જમણવાર રાખવામાં આવે છે. અને આખા ગામે આજે સંપીને સૌના સાથ સૌના સહકારથી આજે દાદાનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. દાદાને આજે લાડુનો અન્નકૂટ પણ કરવામાં આવે છે.
જય શ્રી રામ, જય છબીલા હનુમાન દાદા. માણસા તાલુકાના સમૌ ગામની અંદર અહીંયા દાદાનું ભવ્ય મંદિર આવેલું છે. દાદાની સવા અગિયાર ફૂટ ઊંચી મૂર્તિ, અલૌકિક ચમત્કારિક મૂર્તિ આવેલી છે. અહીંયા આ દાદા એ એક વિજાવાળા દાદા તથા અસાધ્ય રોગોને મટાડનારા દાદા છે. દરેક ભક્તોની અહીંયા લાગણી જોડાયેલી છે. આજે વાત કરવામાં આવે તો દાદાનો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. પાટોત્સવની અંદર સવારથી જ ભક્તોનું મોટા પ્રમાણમાં ધસારો જોવા મળી રહ્યો છે. અહીંયા અંદાજિત લગભગ વીસથી પચીસ હજાર ભક્તો આજે દાદાના દર્શનનો લાવો લેશે તથા આજે અત્યારે સવારથી સુંદરકાંડનું આયોજન પણ મંદિરની અંદર કરવામાં આવી રહ્યું છે. દાદાને ભવ્ય શણગાર તથા અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. એ અન્નકૂટની પ્રસાદી સવારથી લઈ સાંજ સુધી વિતરણ થશે તથા બપોરે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ભવ્ય સમૂહ આરતી, પાંચ હજાર પાંચસો પંચાવન દીવડાની એક ભવ્ય સમૂહ આરતીનું આયોજન, દીપોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. રાત આજુબાજુના ગામના લોકો તથા અમદાવાદથી, મહેસાણાથી, ગોજારિયાથી આજુબાજુના ગામના લોકો પોતે પગપાળા ધજા લઈ સંઘ આવે, સંઘો આવે છે તથા તેનું ભવ્ય સામૈયું પણ અહીંયા મંદિર દ્વારા કરવામાં આવે છે. આ આવો આપ સૌ દાદાના આપનું જીવન દાદામય બનાવીએ. દરેક ભક્તોને અહીંયા મંદિરની અંદર દર્શન કરવા માટે દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવે એ માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.
હનુમાનજી દાદાની મૂર્તિ સમૂહમાં અમારા વડવાઓ જગાણાથી આજથી લગભગ અગિયારસો વર્ષ પહેલાં અહીં લઈને આવી અહીં સ્થાપના કરેલ છે. જે મૂર્તિ સ્વયંભૂ મૂર્તિ છે, સવા અગિયાર ફૂટ ઊંચી મૂર્તિ છે અને અહીં અહીં વિસામો કરતો ગાડું આગળ ચાલેલ નહીં અને એને સંકેત આપેલ કે મારી અહીં સ્થાપના કરો. એ દિવસે એની સ્થાપના કરી. સાત ઘરે તોરણ બાંધી સાત કોમને સાથે લઈ સ્થળાંતર જગાણાથી આવેલા.